Khambha થી નાગેશ્રી સ્ટેટ હાઈવે પર એક સાથે 8 સિંહોનું ટોળું જોવા મળેલું હતું. રસ્તા ઉપર આવી ચડેલા આ સિંહને વિડીયો કેમેરામાં કેદ કરી લેવામાં આવેલા છે. Khambha થી નાગેશ્રી સ્ટેટ હાઈવે પર એક સાથે 8 સિંહનું ટોળું રસ્તા ઉપર આવી ચડેલું હતું. નાગેશ્રી સ્ટેટ હાઈવે પર રાત્રિના વરસાદી વાતાવરણમાં સિંહ પરિવારે લટાર મારેલી હતી. 3 સિંહણ અને 5 સિંહ બાળ સાથેનું આ ટોળું શિકારની શોધમાં આવી ચડેલું હોય તેવું મોબાઈલ કેમેરામાં કેદ થયેલું છે. વાહન ચાલકોએ આ 8 સિંહનો વિડીયો મોબાઈલમાં કેદ કરેલો હતો, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.